પ્રાકૃતિક ખેતીની મુહિમ પાટણ જિલ્લામાં આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. એક સમયે પાટણ જિલ્લામાં રાસાયણિક ખાતર દ્વારા ખેતી થતી હતી, પરંતુ તાજેતરમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાથી પાટણ જિલ્લામાં ઘણા બધા ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવવા લાગ્યા છે. જેમાં પાટણ જિલ્લાના મહેમદપુર ગામના ખેડૂત શ્રી પટેલ કાંતિભાઈએ પણ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પ્રાકૃતિક ખેતી વિશે મહેમદપુર ગામના ખેડૂત પટેલ કાંતિભાઈ મુરજીભાઈએ જણાવ્યું કે હું કોરોના સમયથી પ્રાકૃતિક ખેતી કરું છું. મારા ખેતરમાં આંબા, અંજીર, જામફળ, દાડમ, દ્રાક્ષ જેવા પાકોનું વાવેતર કરેલું છે. સાથે આંતરપાક તરીકે હું શાકભાજીનું વાવેતર કરું છું. આત્મા અને બાગાયત ખાતાના સહયોગ મળવાથી આજે હું પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો છું. આ વર્ષે ગાય આધારિત ખેતીના લીધે આંબાના પાકમાં એક પોઈન્ટ ચાલીસ લાખ જેટલી મકબલ આવક થઈ છે. જેથી હું દરેક ખેડૂતને વિનંતી કરું છું કે ગાય આધારિત ખેતી કરો. ગાય આધારિત ખેતીમાં ગાયનું છાણ, ગૌમૂત્ર, જીવામૃત બનાવીને તેમનો છંટકાવ કરે છે, તેનાથી ઉત્પાદન સારું મળશે. આમ જિલ્લાના ખેડૂતો બાગાયતી ખેતીની સાથે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પણ પ્રાધાન્ય આપી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન અને રાજ્યપાલશ્રીના માર્ગદર્શનમાં દેશમાં પ્રાકૃતિક ખેતીની ઝુંબેશમાં દેશ આગળ વધી રહ્યો છે.
મેં કોરોના વખતથી મારે પ્રાકૃતિક ખેતી માટેથી મેં ઓબાનું વાવેતર કરેલું અને એ પછી ઓબા આજે આજે મારા આટલું ઓબા વત્તા અંદર શાકભાજી વત્તા અંજીર છે, જામફળ છે, દાડમ છે, પછી દ્રાક્ષ છે અને એના અંદર ઓતર પાક તરીકે મેં શાકભાજીનું વાવેતર અંદર કરેલું છે. અને જે પ્રાકૃતિક જ છે, જે આત્માના સહયોગથી અને બાગાયત ખાતાના સહયોગથી મને સહકાર બી પણ મળેલો છે અને એમને મને ફાયદો કર્યો છે, એમની મને પૂરેપૂરો સપોર્ટ છે અને એમના હિસાબે થઈને એમને મને પ્રાકૃતિક ખેતી તરફ વાળ્યો છે. અને એના હિસાબે થઈને મેં ગાય આધારિત મેં ખેતી જે ચાલુ કરી છે એના અંદર, અને આજે બી પણ શાકભાજી અંદર વાવું છું. અને આ જઈ સાલ આ આ સાલ એમ કે ચોવીસની સાલની અંદર ઓબામાં એક લાખને ચાલીસ હજારનું મેં મબલક વાવેતર લીધું છે અને એનો મારે જીરો ટાઈપ ખર્ચો આવ્યો છે. મેં ગાય આધારિત જે ગૌમૂત્ર અને એ રીતે બધું એનો ઉપયોગ કરી જીવ જીવામૃતનો નીનો અને મેં આ ખેતી ચાલુ કરેલી છે અને મને એનો મોટો ફાયદો છે. અને હું દરેક ખેડૂતને વિનંતી કરું છું કે ગાય આધારિત ખેતીનો ઉપયોગ કરો અને ઝેરમુક્ત બનો. શાકભાજી વાવું છું કે જેના અંદર મેં રીંગણે વાવ્યા હતા, બરાબર, ફુલેવરે વાવ્યું હતું, ટોમેટાએ વાવ્યા હતા, એનોય મને મોટો લાભ થયેલો છે. અને આ રામુ ફાર્મ જે તે નામ રાખ્યું છે એ મારા મધર અને મારા ફાધરના નામ પરથી, એમ કે રાઈબેન મુરજીભાઈ પટેલ, એના પરથી ટૂંકા નામ મેં મેં રામુ રામુ ફાર્મ કુદરતી ગાય આધારિત ફાર્મ નામ રાખેલું છે આ રીતે.